જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ.
હા, બોલો બોલો.
આત્મા એજ પરમાત્મા છે કે કઈ જુદા જુદા છે કે એ કઈ સમજણ આપો ને.
આત્મા એજ પરમાત્મા છે કે જુદા જુદા છે?
હા.
સારું, તો ધ્યાનથી સાંભળજો.
હાલ.
સંતોની એક વાણી પ્રમાણે અને ઘણા સંતો બોલે છે, બરાબર, કે કોણ રામ દશરથ કર ડોલે, બરાબર. એક કોણ રામ ઘટઘટ બોલે, બે કોણ રામ કા સકલ પસારા, ત્રણ કોણ રામ સબસે ન્યારા, આ ચાર. તો આ રીતે ચાર રામ થયા, બરાબર. તો ચાર રામ થયા તો ત્યાં જવાબ પણ આપ્યો છે સંતોએ કે શરીર રામ જે છે તે દશરથ ઘર ડોલે, મતલબ શરીરને પણ એક રામ કહેવામાં આવ્યા છે, બરાબર. પછી બુંદરામ કા સકલ પસારા, બુંદરામ એટલે મનરામ સમજો તમે. મનમાંથી જ આપણને આ કામાગ્નિ પ્રગટ થાય છે ને, અને આપણે નિર્માણ કરતા હોઈએ છીએ જેમ બાળકોનું, બરાબર. તો આ મનને જ બુંદરામ પણ કહેવામાં આવે છે. પછી આત્મરામ ઘટઘટ બોલે આવું કીધું છે. આત્મારામ ત્રીજો રામ છે, ઘટઘટ મતલબ બધાના શરીરોમાં કીડીથી કુંજર સુધી બોલી રહ્યો છે. તો આનો અર્થ એ થાય છે કે આત્મા શરીરમાં છે, બરાબર. હવે નિરંજન રામ મતલબ પરમાત્મ રામ સબસે ન્યારા, આવું પણ કહેવામાં આવ્યું છે. તો પરમાત્મ જે રામ છે એ સબસે ન્યારા છે, મતલબ આ શરીર, મન, આત્માથી અલગ બીજો કોઈ પરમાત્મ રામ છે, એ ચોથો રામ કહેવામાં આવ્યું, બરાબર. તો હવે આ એટલી એક ગહન બાબત છે કે આને સમજવું ખૂબ કઠિન છે. પણ જ્યારે આત્મ અવસ્થા પર આપણે આવીએ છીએ ત્યારે ખબર પડે છે ખરેખર આત્મા એ જ પરમાત્મા છે કે જુદા જુદા છે? શું આત્મા અલગ છે, પરમાત્મા અલગ છે? આ એક એવી આમ જટિલ સમસ્યા છે આ, જેનો કહેવાનો મારો અર્થ છે કે આ સમજવું એ અનુભવના ઘર સુધી જ્યારે આપણે પહોંચીએ છીએ ત્યારે જ આની ખબર પડે છે. બાકી ગ્રંથોમાં, શાસ્ત્રોમાં, પુરાણોમાં, સાધુ સંતોના ગ્રંથોમાં તો ઘણી જગ્યાએ અલગ અલગ ભાષાઓ પણ વાપરવામાં આવી છે, બરાબર. કે ઘણા એવું કહે છે કે સુરતા આ શરીરમાં ફસાણી છે, બરાબર. ઘણા એવું કહે છે આ શરીરમાં જીવ છે.
ઘણા એવું પણ કહી દે છે બુદ્ધિહીન લોકો કે શરીરમાં મન છે, મન ચલાવે છે. ચલો, મન ચલાવે છે, પણ મનની આત્માની શક્તિ દ્વારા મન ચલાવે છે, બરાબર? ઘણા આત્મા પણ શરીરમાં કહે છે, ઘણા પરમાત્મા પણ શરીરમાં કહે છે, બરાબર? તો પરમાત્મા જો શરીરમાં હોય તો પરમાત્મા રામ સબસે ન્યારા આ શબ્દ શું કામ વાપરવામાં આવ્યો? અને આત્મા જ જો પરમાત્મા હોય તો આત્મા હી આત્મા શબ્દ વાપરવો પડે ને, પરમાત્મા શબ્દ શું કામ લગાડ્યો? પરમાત્મા, આત્મા પછી પરમાત્મા. પરમાત્મા એટલે બધા આત્માઓથી ઉપર થાય. આનો એક અર્થ આવો પણ થાય છે. એક વાણીમાં એવું પણ કહેવામાં આવ્યું છે, સંતોની વાણીમાં, કે પરમાત્મા હે સારે તેરે આત્મા કે અંદર. તો અહીં તો પરમાત્મા હે સારે, સારે એટલે ઘણા બધા થયા, તો હું આટલા બધા પરમાત્મા? પરમાત્મા હે સારે તેરે આત્મા કે અંદર. આનો અર્થ એ થાય છે કે તારા આત્માની અંદર બધા પરમાત્મા છે. હવે જો એક અર્થમાં આપણે જોવું હોય તો પરમાત્મા એટલે બીજો આત્મા પણ આપણે કહી શકીએ કે ભાઈ મારા આત્માથી અલગ બીજો આત્મા પરમાત્મા. આપણા માટે કોઈ બીજા માણસની અંદર આત્મા હોય એને આપણા માટે પરમાત્મા છે અને એના માટે આપણે પરમાત્મા છે. આવું અલગ સમજી શકાય છે, બરાબર? પરંતુ આ એક એવી ગહન બાબત છે કે જ્યારે પ્રેક્ટિકલ કરીને, અભ્યાસ કરીને, અનુભવના ઘરમાં જ્યારે આપણે જઈએ અને આત્મ અવસ્થા સુધી જ્યારે પહોંચીએ છીએ ત્યાર પછી જ આગળની યાત્રા શું છે તેના વિશે આપણને ખબર પડે છે, બરાબર? તો હવે પરમાત્મા શબ્દ વાપરવામાં આવ્યો છે, શું કામ લગાડ્યો છે કે આત્માની ઉપર પરમ શું કામ લગાડ્યું છે? તો પછી જો ઘણા એવું કહે છે કે આત્મા સર્વવ્યાપક છે અને પરમાત્મા સર્વવ્યાપક છે, આવું પણ કહેવામાં આવે છે, બરાબર? હવે આમાં એક એવી આ મૂંઝવણ ઊભી થાય છે કે આમાં શું ખરેખર સાચું શું છે? શું આત્મા સર્વવ્યાપક છે કે પરમાત્મા સર્વવ્યાપક છે? આમાં સમજવું શું એમ? નરસિંહ મહેતા પણ એક વાણીમાં કહે છે કે જબલગ આત્મ તત્વો ચિહ્ન નહીં તબલગ સાધના સર્વે જૂઠી. નરસિંહ મહેતા એવું કહે છે કે જ્યાં સુધી તમે આત્માને જાણો નહીં ત્યાં સુધી બધી સાધના ખોટી છે. અને મીરાબાઈ માતા પણ, મીરાબાઈ જ કહે છે કે આત્માને ઓળખા વિના લખ ચોરાસી નહીં મટે, ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે, બરાબર? તો અહીં એક એ પ્રશ્ન ઊભો થાય છે કે આત્માને ઓળખા વિના લખ ચોરાસી ભ્રમણાની ફેરા આ બધું નહીં ભાંગે, બરાબર? કહેવાનો અર્થ મીરાબાઈનો. તો હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે તો આત્માને ઓળખ્યા વિના તો આત્મા અલગ થયો, ઓળખવાળો અલગ થાય ને?
એટલે ભગત, આ ખરેખર તો મારું માનવું એવું છે કે એક દેહધારી સાચા ગુરુ મળી જાય, બરાબર? સાચા દેહધારી ગુરુ મળી જાય, સત્યનિષ્ઠ એવા સંત પાસેથી નામ ઉપદેશ લઈ ભક્તિ ભજનમાં ચોંટી જવાય, બીજું કાંઈ કરાય નહીં. આ બધી ટોટલ કથની બકણી છે. જેટલો સત્સંગ, શાસ્ત્રો, પુરાણો, વેદો, ઉપનિષદો, સાધુ સંતોના ગ્રંથો, બધો એક બુદ્ધિનો વિલાસ છે. 52 અક્ષર બુદ્ધિ વિલાસ. તો આ બુદ્ધિની કથણીથી, બુદ્ધિના તર્કથી, બુદ્ધિપૂર્વક સત્સંગ કરવાથી, બુદ્ધિપૂર્વક સત્સંગને ગ્રહણ કરવાથી આ પરમાત્મા ન પ્રાપ્ત થઈ શકે. મને એક જ વસ્તુની ખબર પડે કે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારથી આત્મા પરમાત્મા ઉપર છે. આ બુદ્ધિથી પકડાય એવો નથી, બુદ્ધિથી પકડાય એવો છે જ નહીં. કોઈ ધારતું હોય કે અમે બુદ્ધિથી પકડી લઈએ, અમે જ્ઞાનથી પકડી લઈએ, અમે સત્સંગથી પકડી લઈએ, અસંભવ, પકડાય જ નહીં. કારણ કે જ્ઞાન, ધ્યાન, બુદ્ધિથી, મનથી, ચિત્તથી એ ઉપર છે, એ પકડાય એવો છે જ નહીં. તો હવે આત્મા પરમાત્મા એક છે કે શું, બરાબર? હવે ગીતામાં ભગવાન એવું કહે છે કે અર્જુન, આત્મા અજન્મા છે, મતલબ જન્મતો નથી, મરતો નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, અસ્ત્ર શસ્ત્ર એને કાપી શકતા નથી, પાણી એને ભીંજવી શકે નહીં, પવન એને સૂકવી શકે નહીં, અગ્નિ એને બાળી શકે નહીં, આવું કહેવામાં આવ્યું છે, બરાબર? તો હે અર્જુન, તું એવું સમજેશ કે આ બધાને હું મારી નાખું છું તો એ તારી અજ્ઞાનતા છે, અને સામેવાળા એવું સમજે છે કે અમે મરી જઈશ તો એ પણ એની અજ્ઞાનતા છે, બરાબર? અર્જુન, આત્મા જન્મતો નથી, મરતો નથી, અજર અમર અવિનાશી છે. જેવી રીતે પાછું એમ પણ કહેવામાં આવ્યું છે ગીતામાં કે આત્મા જે માણસ હોય જૂના વસ્ત્રોને કાઢી અને નવા વસ્ત્ર ધારણ કરે છે. જેમ કે આપણે કોઈ કપડાં સીવડાવીને પહેર્યા હોય ને એ જૂના થઈ જાય એટલે આપણે એને કાઢી નાખી નવા પહેરી જ લઈશું, બરાબર? એવી જ રીતના ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, આ પંચભૂતનું બનેલું, પાંચ તત્વનું બનેલું આ કપડું છે આપણું શરીર. શરીરને કપડું માનો અને આત્મા એને પહેર્યું છે. ઘણા પ્રાણ પુરુષે પહેર્યું છે એવું પણ કહે છે. આત્મા એને પહેર્યું છે તો જેવી રીતે એક શરીર છોડી અને આત્મા બીજા શરીરમાં વયો જાય છે, આનો કહેવાનો અર્થ આમ થાય છે, આ કપડાં બદલે છે ખાલી, બરાબર? તો એનો અર્થ શું થયો? આત્મા શરીરમાં છે એ પણ સાબિત થાય છે ને.
કે આત્મા મરતો નથી, દેહ જન્મે છે અને દેહ મરે છે. સુખ દુઃખનું કારણ એ મન છે, એ હું ઘણીવાર કહું છું. ભૂખ તરસનું કારણ વાયુ છે. તો આત્મા જે છે એ એક શરીરને છોડી અને બીજું શરીર ધારણ કરે છે. જ્યાં આશા તહાં વાસા, સુરતા તહાં મુકામ, બરાબર? એ પણ આપણે વાત ઘણીવાર કરી છે. તો અહીં પોઈન્ટ એ મળે છે કે આત્મા શરીરમાં છે, આ સિદ્ધ થાય છે, આ સાબિત થાય છે, બરાબર? જો આત્મા શરીરમાં હોય તો આત્માને સર્વવ્યાપક પણ કહેવામાં આવ્યો છે, બરાબર? તો આત્મા શરીરમાં છે તો સર્વવ્યાપક એને કઈ રીતે કહી શકાય? તો પરમાત્મા પણ સર્વવ્યાપક છે આવું કહેવામાં આવ્યું છે. પણ આ જે લેવલ છે, જ્યારે આપણે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીએ છીએ ત્યારે જ આ સંભવ છે કે ખરેખર આત્મા અને પરમાત્મા એક છે કે જુદા જુદા છે, બરાબર? બાકી વાતો તો આત્મા નામે આપણે પાડ્યું છે, ભગવાન ગીતામાંથી આ આત્મા શબ્દ લઈ આવ્યા છે, બરાબર? પરમાત્મા નામે સરવાળે તો બધી એક મનુષ્યની જ રચના છે. આત્મા, પરમાત્મા, જીવ, શિવ, પુરુષ, પ્રકૃતિ, આ બધી સરવાળે કોને જોયું છે અને કોને આ નામ પાડ્યા છે એની કોઈને ખબર નથી. આ નામ તો સરવાળે બધા 52 અક્ષર જ કહેવાય ને. તો આત્મા એવું શું છે? તો આપણે પ્રકાશ સ્વરૂપ કહીએ છીએ, જ્યોતિ સ્વરૂપ કહીએ છીએ, જ્ઞાન સ્વરૂપ કહીએ છીએ, બરાબર? ચૈતન્ય શક્તિ કહીએ છીએ, ઉર્જા શક્તિ પણ કહી દઈએ છીએ. પણ આનો અનુભવ કેમ કરવો? તો અનુભવ કરનારો કોણ એ પણ અલગ થાય, અનુભવ અલગ થાય. એટલે આ બધું એક એવું જોરદાર આ પરમાત્માની જે લીલા છે ને, પરમાત્માની લીલાને જાણવી અતિ કઠિન છે. કારણ કે માયાપતિ છે એ. આ સઘળી જે પ્રકૃતિ માયા છે એ માયાપતિ છે. તો એ માયાપતિ હોય તો પત્નીની સાથે હોય તો પ્રકૃતિમાં પણ એ છે જ દરેક જગ્યાએ. એ પણ ગીતામાં કહેવામાં આવ્યું છે કે અર્જુન, સાગરોમાં મહાસાગર હું છું, મગરમચ્છોમાં મગરમચ્છ હું છું. તો સાગરોમાં મહાસાગર હું છું એવું કીધું છે. સાગરમાં જળ હોય તો એ જળ તત્વમય છે એ સાબિત થાય છે. આનો અર્થ એક જ થાય છે કે દરેક જગ્યાએ આત્મા સર્વવ્યાપક છે કહેવું હોય તો કહી શકાય, પરમાત્મા સર્વવ્યાપક છે કહેવું હોય તો કહી શકાય. પણ આત્મસો પરમાત્મ ક્યારે થવાય છે? આ હું ઘણા ઓડિયોમાં બોલ્યો છું. સોહમ, ઓહમ, સોહમ, શિવોહમ, કેટલા ઓડિયોમાં બોલું છું, બરાબર? હવે તમે ભગત થોડું ધ્યાન દેજો કે હું ઘણીવાર કહું છું કે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર સોહમ શબ્દ ચાલી રહ્યો છે, બરાબર? સોહમને આત્મા પણ કહેવાય છે. સોહમનું સ્થાન હૃદય સ્થાનમાં છે, આ પણ મેં વાત કરી છે. હૃદય સ્થાનમાં જ સોહમ છે, હૃદય સ્થાનમાં શિવ અને શક્તિ છે.
શિવને જ આત્મા કહેવામાં આવ્યો છે અને શક્તિને સોહમ પણ કહેવામાં આવ્યું છે, શક્તિને પ્રકૃતિ પણ કહેવામાં આવી છે. અને સોહમ શબ્દની અંદર જ આત્માનું પણ સ્થાન ઘણા ઓડિયોમાં બોલ્યો છો, શાસ્ત્ર મત અનુસાર છે. ઘણા એમ કહે છે કે આત્મા દસમા દ્વારમાં છે, બ્રહ્મરંધ્રમાં, બરાબર. ઘણા એવું પણ કહી દે છે કે આત્મા ત્રિકુટી સ્થાનમાં છે. તો આમાં પણ ખરેખર તો આત્મા સર્વવ્યાપક છે આખા શરીરમાં એમ, અને સર્વવ્યાપક પણ કહેવું હોય તો કહી શકાય. તો હવે અહીં સોહમ શબ્દ પણ હૃદયમાં છે, આત્મા પણ હૃદયમાં છે, શિવ શક્તિ પણ હૃદયમાં છે, પ્રાણ શક્તિ પણ હૃદયમાં છે, ભાવ પણ હૃદયમાં છે, પ્રેમ પણ હૃદયમાં છે. તો આ બધું એક જ સાથે હૃદયમાં જ છે. પરંતુ હૃદયમાંથી જ્યારે સાચો પ્રેમ પ્રગટ થાય છે પરમાત્મા પ્રત્યેનો, હે, તો પરમાત્મા પ્રત્યેનો સાચો પ્રેમ પ્રગટ કોને થાય છે? આ પણ એક પ્રશ્ન ઊભો થાય છે. તો આત્માને થતો હોય તો પરમાત્મા જુદો થઈ ગયો ને. ઘણા દુઃખી માણસો હોય તો કહે છે હે પરમાત્મા, હે પ્રભુ, દયા કરો અમારી માથે. તો આત્મા શરીરમાં છે તો હે પ્રભુ દયા કરો, તો એ જુદો થયો ને દયા કરનારો, એ કોણ એમ? આ પણ એક પ્રશ્ન ઊભો થાય છે, બરાબર. તો ઘણીવાર આપણે એક વાત કરતા હોઈએ છીએ કે શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે ત્યાં મનને સ્થિર કરો, જોડો મનને. શ્વાસોશ્વાસની ક્રિયામાં જ્યારે મન જોડાઈ જશે, કારણ કે અન્ય જગ્યાએ તમે મનને જોડશો તો ચિત્રમાં આવશે બધે, ગમે ત્યાં તમે ચિત્ર જોડશો, દેહમાં તમે ગમે ત્યાં ધ્યાન ધરશો, સરવાળે બધું ચિત્રમાં આવશે. XYZ કોઈ પણ જગ્યાએ શરીરમાં તમે ધ્યાન ધરો, દસમા દ્વારમાં, ત્રિકુટીમાં, નાભીમાં, હૃદયમાં, કોઈ પણ જગ્યાએ, હે, મૂલાધાર ચક્રમાં કે મણિપુરમાં, જ્યાં તમારે ધરવું હોય ને XYZ, પણ સરવાળે બધું એ દેહા આકાર થયો કહેવાય. પણ શ્વાસોશ્વાસની જે ક્રિયા એક જ એવી છે જ્યાં કોઈ આકાર નથી, પવનનો કોઈ આકાર નથી, પવનનું કોઈ સ્વરૂપ નથી, પવનની અંદર જ એ સોહમ શબ્દ ચાલી રહ્યો છે. એ પણ હું કહું છું કે પવનને ચલાવનારો સ્વયં સોહમ છે, હૃદય સ્થાનમાં રહીને. હૃદયમાં જ સોહમનું સ્થાન છે, હૃદયમાં જ પ્રાણનો વાસ છે, અને પ્રાણ જ આ શ્વાસોશ્વાસની ક્રિયાને ચલાવી પણ રહ્યો છે, બરાબર. તો હવે એ અનેક ઓડિયોમાં હું બોલ્યો છું સોહમ, કે બહારથી આવતો શબ્દ સો, એને તમે પરમાત્મા સમજો. અંદરથી બહાર જતો હમ, એને તમે આત્મા સમજો. સો હમ, સો હમ, એ પણ હું ઘણીવાર કહીશું કે સો હમ, કે જે પરમાત્મા જે તમે છો તે જ હું છું, તમે છો તે જ હું છું, તમારામાં અને મારામાં કોઈ ફરક નથી, બરાબર. એ પણ કહું છું કે સો ગુરુ છે, હમ શિષ્ય છે, ગુરુ શિષ્યનું સાથે જ મિલન ચાલી રહ્યું છે. એ પણ હું કહું છું કે સો એ ગુરુ છે અને હમરૂપી સુરતા એ શિષ્ય છે. તો સરવાળે બે એકમેક જ ચાલી રહ્યા છે અંદર બહાર. તો સો શબ્દ બહારથી આવે છે કારણ કે બહાર પણ પ્રાણવાયુ છે, શરીરમાં અંદર પણ છે પ્રાણ અને બહાર પણ પવન ચાલી રહ્યો છે. તો અંદર બહારનું આ જ્યારે એકીકરણ થઈ જાય, એકમય થઈ જાય, ત્યારે એ આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીને પરમાત્મ અવસ્થાને પ્રાપ્ત કરે. આ એક અવસ્થા છે, સમજી લેજો, બરાબર? આત્મ સો પરમાત્મ ત્યારે થાય જ્યારે આપણે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીએ, હે, ત્યારે ખબર પડે કે હવે પરમાત્મ અવસ્થા આવી ગઈ. તેમ પરમાત્મા જે છે એ સર્વવ્યાપક છે. તો આત્મ સો પરમાત્મ, કારણ કે આ સોહમ શબ્દની વાત મેં કેટલી વાર કરી છે કે જે તમે છો તે જ હું છું, જો તું સોહમ, સરવાળે બે એક જ થયા ને, કે જે તમે છો એ જ હું છું, તમારા મારામાં કોઈ ફેર નથી. આત્મા પણ જ્યોતિ સ્વરૂપ છે, આત્મા પણ જ્ઞાન સ્વરૂપ છે, પરમાત્મા પણ જ્ઞાન સ્વરૂપ છે, પરમાત્મા પણ જ્યોત સ્વરૂપ છે, પ્રકાશ સ્વરૂપ છે. હે, એ પણ કહું છું કે ઓમ ગુરુ છે, સોહમ શિષ્ય છે. આના અનેક ઉલટા સુલટા પાસા છે, પણ જ્યારે આપણે આ અવસ્થા પર પહોંચીએ છીએ ત્યારે ખબર પડે છે. એક બીજો પણ મેં દાખલો આપ્યો હતો, જેવી રીતે એક ગામની બહાર વિદ્યુત બોર્ડ છે, બરાબર? વિદ્યુત બોર્ડને તમે અહીં પરમાત્મા સમજી લ્યો, બરાબર? અને એ ગામની બહારથી વિદ્યુત બોર્ડમાંથી થાંભલા મારફતે આપણે લાઇટને ગામમાં લઈ આવતા હોય છે, બરાબર? પછી ગામની અંદર ઘણી જગ્યાએ ગલીએ ગલીએ બે ચાર ગલી છોડીને એક સબસ્ટેશન આપેલું હોય છે, જેને હું ટીસી કહું છું, સબસ્ટેશન આપેલું હોય. હવે તમે અહીં સબસ્ટેશનને આત્મા સમજી લ્યો. પછી એ સબસ્ટેશનથી આપણા ઘર સુધી વાયર આવે છે, વાયર આવે છે ને, દોરડું, બરાબર? આપણા ઘર સુધી કનેક્શન જોડવામાં આવે છે. તો એ સબસ્ટેશનથી જે કનેક્શન જોડવામાં આવ્યું આપણા ઘર સુધી, એને તમે મનરૂપી સુરતા સમજી લ્યો, મનનો તાર સમજી લ્યો. તાર જોડવામાં આવે છે, મનનો તાર. પછી આપણા ઘરની અંદર યંત્રો હોય છે, જેમ કે ફ્રીજ હોય, ટીવી હોય, પંખા હોય, ટ્યુબલાઇટ હોય, બલ્બ હોય, એસી હોય, હીટર હોય, બરાબર? ગેસની આ શું આપણે ઇલેક્ટ્રિક સગડીઓ પણ હોય છે. તો આ બધું શેના જરીએ ચાલે છે? સરવાળે તો એ કરંટના જરીએ જ ચાલે છે ને, લાઇટના જરીએ જ ચાલે છે ને. તો આ જેટલા યંત્રો છે, માનો કે પંખો ફરે છે કે આપણું એસી ચાલુ છે, તમે સ્વિચ બંધ કરી એટલે એસી બંધ થઈ ગયું, સ્વિચ બંધ કરી પંખાની પંખો બંધ થઈ ગયો. શું કામ બંધ થઈ ગયો? કે એ પંખા સાથે જે કરંટ હતો, જે શક્તિ હતી તે તમે બંધ કરી દીધી એટલે પંખો બંધ થઈ ગયો, સમજી લો કંઈ પંખો મરી ગયો, બરાબર? અને એસી બંધ કર્યું એટલે સમજી લો તમે એસી મરી ગયું. એવી જ રીતના આ જે યંત્રો છે બધા ઘરની અંદર, એ બધા યંત્રોને શરીર સમજી લ્યો, કીડીથી કુંજર સુધી બધા યંત્રો થયા. એ યંત્રને ચલાવનાર કોણ છે? યંત્રને ચલાવનાર જે છે, દેહરૂપી યંત્રને ચલાવનાર એ મન શક્તિ છે.
મન શક્તિ દ્વારા જ મન રજોગુણ, તમોગુણ, હે, પાંચ તત્વ, 25 પ્રકૃતિ, આ જે જે વિચારો ઉઠે છે, સંકલ્પ વિકલ્પો, તે પ્રમાણે આ શરીર કામ કરતું હોય છે. તો બરાબર, તો એ મન ચલાવતું હોય. આપણે કીધું છે કે શરીર પર ઇન્દ્રિયો. હવે એ પણ ગીતામાં કહેવામાં શરીર પર ઇન્દ્રિયો. આપણું જે શરીર છે એની પર ઇન્દ્રિયો છે, પાંચ કર્મ ઇન્દ્રિયો, જેમ કે હાથ, પગ, લિંગ, ગુદ્દા, વાણી, બરાબર? તો આ શરીર પર ઇન્દ્રિયો, ઇન્દ્રિયો પર મન. હવે ઇન્દ્રિયોને ચલાવનાર કોણ છે? મન. મન પર બુદ્ધિ. તો મનથી પર બુદ્ધિ છે, તો મન કંટ્રોલ શેનાથી થાય છે? બુદ્ધિથી, પરંતુ વિવેક બુદ્ધિથી, બરાબર? આમ આવી રીતે પણ છે. એટલે હવે એ મન શરીરને ચલાવે છે, તો મન યંત્રને ચલાવનાર યંત્રને શરીર સમજો અને મનને જે સબસ્ટેશનથી તાર આપણા ઘર સુધી જોડ્યો છે તેને મનની શક્તિ સમજો. તો હવે મન ચલાવે છે તો મન શક્તિ ક્યાંથી પ્રાપ્ત કરે છે? મન જે છે એને શક્તિ પ્રાપ્ત કરી સબસ્ટેશન રૂપી આત્મા પાસેથી, બરાબર? તો હવે સબસ્ટેશન રૂપી આત્માએ શક્તિ ક્યાંથી પ્રાપ્ત કરી? વિદ્યુત બોર્ડ રૂપી પરમાત્મા પાસેથી. આમ ચાર સ્ટેપ થયા ને. જેમ કે વિદ્યુત બોર્ડને પરમાત્મા સમજો, સબસ્ટેશનને આત્મા સમજો, જે તાર આપણા ઘર સુધી આવ્યો સબસ્ટેશનથી એને મન સમજો, જે યંત્ર છે ઘરની અંદર એને બધાને શરીર સમજી લ્યો, બરાબર? તો આમ ચાર સ્ટેપ છે, પણ સરવાળે કોની શક્તિ દ્વારા ચાલી રહ્યા છે? પરમાત્માની શક્તિ દ્વારા. એટલા માટે શરીરને યંત્ર સમજો આપણે, આ શરીર રામ. પછી જે વાયર આવ્યો છે એને તમે મન રામ સમજો, બરાબર? પછી સબસ્ટેશનને તમે આત્મરામ સમજો અને વિદ્યુત બોર્ડ છે એને પરમાત્મ રામ સમજો. આમાં પરમાત્મ રામ સબસે ન્યારા છે, કારણ કે ગામની બહાર આપણે કીધું એમ, બરાબર? તેમ ગામને શરીર પણ તમે સમજી શકો છો, તે બહાર છે, પણ કનેક્શન એકાબીજાનું સાથે છે, અલગ નથી. એકેય અલગ એક કોઈ નથી, કારણ કે પરમાત્માની શક્તિ આત્માની અંદર આવે છે, આત્માની શક્તિ મનની અંદર, મનની શક્તિ શરીરની અંદર. તો સરવાળે સર્વસ્વ જે છે તે ચલાવનાર જે છે તેને પરમાત્મા કહેવાય છે. કારણ કે કોઈ વસ્તુ હતી ને, આપણે એ પણ વાત કરીએ છીએ કે સમજી લો કોઈ વસ્તુ નથી, એક પરમાત્મા જ હતા, એક જ હતા, તો એકમાંથી અનેક થયા. એક જ આત્મા હતો ને, કે એને એક જ આત્મા હતો પરમાત્મા સમજી લ્યો. જે એકમાંથી અનેક થયા અને અનેકમાં પાછો એક છે, એકમાંથી અનેક ને અનેકમાં એક, હે? તો એવી જ રીતના આ બુદ્ધિથી તો સમજી શકાય એવું છે જ નહીં, બરાબર? પરંતુ જ્યારે આપણે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીએ છીએ ત્યારે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીએ અને આત્મદ્રષ્ટિ પરમાત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લઈએ ત્યારે આપણી સમાન દ્રષ્ટિ બની જાય છે. આ અવસ્થાને આત્મા સર્વવ્યાપક કહી શકાય, પરમાત્મા પણ સર્વવ્યાપક કહી શકાય, પણ આત્મા શરીરમાં છે એ તો ફાઇનલ વાત છે, કારણ કે ગીતા મત અનુસાર જૂના વસ્ત્રોને કાઢી નવા વસ્ત્રો ધારણ કરે છે. તો આત્મા શરીરમાં છે એ પણ સાબિતી થાય છે ને, બરાબર? તો હવે આત્માને જાણ્યા પછી દરેક સંતોનો આ મત છે. આત્માને ઓળખાવીના માતા મીરાબાઈનો મત છે, આત્મા તત્વ ચીન્યો નહીં નરસિંહ મહેતાનો મત છે, બરાબર? તો આત્માને આપણે જાણીએ તો જાણનારો પણ અલગ થઈ ગયો. તો વિવેક દ્વારા આપણે આત્મા જાણી શકીએ છીએ, ચિત્ત દ્વારા પણ જાણી શકીએ છીએ. સચ્ચિદાનંદ પણ કહેવામાં આવ્યું છે, બરાબર? તો હવે ચિત્ત પણ નિર્મળ બની જવું પડે અને વિવેક બુદ્ધિમાંથી વિવેક પ્રગટ થાય ત્યારે આપણે સાચા ખોટાની પરખ કરી શકીએ છીએ. જો આપણી અંદર વિવેક જ ન હોય, આ કેટલા ઓડિયો હું બોલું છું તો સત અને અસતની આપણે પરખ કરી શકતા નથી, બરાબર? તો હવે આ જ રીતનું છે કે આત્મા એ જ પરમાત્મા છે. તો પરમ શબ્દ શું કામ લગાડવામાં આવ્યો, આ પણ એક પ્રશ્ન ઊભો થાય છે. માત્ર આત્મા શબ્દ ન લગાડવામાં આવ્યો, પરમ શબ્દ શું કામ લગાડ્યો આત્માની ઉપર, પરમાત્મા? એટલે ભગત આ એક એવી ગહન બાબત છે કે આ વાતો એ કંઈ થાય એવું છે જ નહીં, બરાબર? આ તો પ્રેક્ટિકલ કરવું પડે છે, રસ્તે હાલવું પડે છે, બાકી વાતો એ કાંઈ વાળા થાય નહીં. હું ઘણીવાર બોલું છું, બરાબર? અને દરેકની અલગ અલગ ભાષા હોય છે. એક શરીરમાં સુરતા કહેતો હોય છે તો સુરતાને જ આત્મા કહે. આપણે એમ કહે આત્મા શરીરમાં છે, તો એ કે નહીં આત્મા શરીરની બહાર છે, સુરતા શરીરમાં છે. તો આપણે એમ કહે કે ભાઈ અમે સુરતાને આત્મા કહીએ છીએ ને પરમાત્મા શરીરથી બહાર એવું કહીએ છીએ, બરાબર? એટલે આ બધું શું છે, અલગ અલગ નામો આપેલા છે માણસોએ. હવે જેને શરીરમાં સુરતા છે, શરીરમાં સુરતા ફસાણી છે એવું જેને જ્ઞાન આપ્યું હોય ને એની પાસે આપણે એમ કહીએ કે શરીરમાં સુરતા ફસાણી, તો આપણી વાત એ માન્ય રાખશે. પણ આપણે ઘણાને એવું કહીએ કે શરીરમાં આત્મા ફસાણો છે, મનચિત બુદ્ધિ અહંકારને પ્રગટ કરીને એવું જેની પાસે જ્ઞાન હોય એને આપણે એમ કહીએ કે ભાઈ શરીરમાં આત્મા ફસાણો, તો એ આપણે માન્ય રાખશે. આ બીજું કાંઈ નથી, આ બધું વાણી વિલાસ છે, વિશેષમાં બીજું કાંઈ નથી. પણ મને એક જ ખબર પડે કે સત્યનો માર્ગ અપનાવી લ્યો, લૌકિક અને અલૌકિક બે રીતે. એ કોઈ ઉપર ખોટું કરો નહીં, છલ કરો નહીં, કપટ કરો નહીં, ઠગાઈ કરો નહીં, કોઈની ઈર્ષા કરો નહીં, નિંદા કરો નહીં, સત્યના રસ્તે ચાલો, કોઈ જીવને દુઃખ આપો નહીં, દરેકની સાથે હળીમળીને રહો, પ્રેમપૂર્વક રહો, કીડીથી કુંદર સુધી દયા રાખો. દયા ધર્મ કા મૂલ હે, પાપ મૂલ અભિમાન, તુલસી કહે દયા ના છોડીએ જબ તક ઘટ મેં પ્રાણ, બરાબર? તો દરેક જીવ પ્રત્યે દયા રાખો, દરેક જીવ પ્રત્યે ભાવ રાખો, પ્રેમ રાખો, હળીમળીને રહો, સત્યના રસ્તે ચાલો, સત્કર્મ કરો. હે, આનું નામ જીવન છે, તો જ ખબર પડશે. બાકી બુદ્ધિથી આ પકડાયો જ નથી આત્મા કે પરમાત્મા. કોઈ બુદ્ધિથી પકડવા માગતો હોય, કોઈ વાણીવિલાસથી પકડવા માગતો હોય, કોઈ જ્ઞાનથી પકડવા માગતો હોય તો અસંભવ. કારણ કે જ્ઞાન ધ્યાન વિજ્ઞાનથી એ ઉપર છે. રવિદાસ કહે છે ને કે થક ગયે ધ્યાની જ્ઞાની વિજ્ઞાની એસી અકથ કહાની. કારણ કે કથવામાં આવે એમ જ નથી, તો કથણી બકણી તો બુદ્ધિથી થાય. બુદ્ધિથી પકડાયો છે જ નહીં. બુદ્ધિને સાઈડમાં કરી દો, મનને સાઈડમાં કરી દો.
બરાબર? સર્વસ્વ એને સરેન્ડર કરી દો એના શરણે કે જે છો એ, જે થવું થાય, તમે જ છો, તમારા સિવાય કાંઈ નથી. હું પણ આને ખતમ કરી નાખું, મેં પણ આને ખતમ કરી નાખું કે હું કાંઈ છું જ નહીં, જે છો એ તમે જ છો, વાત પૂરી થઈ ગઈ, નરસિંહ મહેતાની જેમ. પણ આપણે એટલી બધી ઝંઝટમાં પડીએ છીએ કે રાયનો પહાડ કરી નાખ્યો છે. ગ્રંથોન, પુરાણો, શાસ્ત્રોન. એક સાધુ એમ કહે કે ભાઈ આત્મા સો પરમાત્મા, બીજો કે પરમાત્મા અલગ છે, ને એક કે આત્મા સર્વવ્યાપક છે, બીજો કે પરમાત્મા સર્વવ્યાપક છે. તો આમાં આપણે કોનું માનવું હોય એમ? એક કે અમારી પાસે મુક્તિ છે, બીજો કે અમારી પાસે મુક્તિ છે, ત્રીજો કે અમારી પાસે મુક્તિ છે, એક કે અમારો ગુરુ મોટો, બીજો કે અમારો ગુરુ મોટો. તો હવે આ બધું જે વાદ વિવાદ ચાલ્યો છે, આ કોમ્પિટિશન ચાલ્યું છે, કથની બકણી ચાલી છે, હવે આનો કેમ પાર પાડવો? કારણ કે સંતની સમાન દ્રષ્ટિ હોય, પણ સમાન દ્રષ્ટિ ત્યારે જ બને છે જ્યારે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરીને પરમાત્મા સ્વરૂપ આપણે થઈ જાય છે. આત્મા અને પરમાત્મા અલગ નથી, એ પણ હું ઘણી વાત બોલું છું સોહમ શબ્દની અંદર કે બે સાથે જ છે, પણ આત્મ અવસ્થાને પ્રાપ્ત કર્યા પછી પરમાત્મા અવસ્થાની ખબર પડે. અને પરમાત્મા અવસ્થાને પ્રાપ્ત કરી લઈ ત્યાં તો આપણે જોતા સાંભળતા બોલતા બંધ થઈ જાય, સર્વવ્યાપક થઈ જાય છે, સમાન દ્રષ્ટિ બની જાય છે. તો પછી વાદ વિવાદ કોનો? વાદ વિવાદ કરે એની સમાન દ્રષ્ટિ નથી, ઈર્ષા નિંદા કરે એની સમાન દ્રષ્ટિ નથી. તમે કોઈની ઈર્ષા કરો, તમારી અંદર ઈર્ષા ભાવ છે બીજા પ્રત્યે, સાબિત થયું. તો ઈર્ષા ભાવ હોય તમે ભક્તિ કરી જ ન શકો. હે, રાગ દ્વેષ હોય તો ભક્તિ કરી જ ન શકો. બીજાને આપણે કહીએ ને એમ કરે તો એના પ્રત્યે આપણને રાગ થાય છે, અને આપણે કીધું ન કરે તેના પ્રત્યે આપણને દ્વેષ થાય છે. તો રાગ દ્વેષ પણ હટી જવું પડે. તો જ્યાં સુધી આપણી અંદર રાગ દ્વેષ છે, ઈર્ષા નિંદા છે, વાદ વિવાદ છે, પ્રશ્ન ઉત્તર છે, ત્યાં સુધી શંકાનું સમાધાન થાય એવું નથી. શંકાનું સમાધાન તો દેહધારી સાચા સદગુરુ મળવા પડે. સાચા દેહધારી સદગુરુ મળે અને એ ભક્તિ ભજન બતાવે ત્યારે આપણે સતગુરુ રૂપી પરમપિતા પરમાત્માને પ્રાપ્ત કરી શકીએ છીએ. પરમપિતા પરમાત્મા શબ્દ બોલવામાં આવ્યો છે તો પરમપિતા પરમાત્મા છે એ પણ સાબિતી થાય છે, આત્મા છે એ પણ સાબિતી થાય છે. પણ આ તો લેવલ પર જ્યારે આપણે પહોંચીએ ત્યારે જ ખબર પડે. બાકી વાતો એ કાંઈ વસ્તુ હાથમાં આવશે નહીં. વાતોથી માયાવી વસ્તુ થાય. છોકરાને કહો કે બેટા પાણી લાવો એટલે પાણી આપી દઈએ બોલવાથી, વાતોથી. આપણે એમ કહીએ કે ભાઈ 52 અક્ષર એક જડ છે, બરાબર, 52થી એ બહાર છે. તો 52 અક્ષરી શબ્દો બોલીને જ આપણે માણસોને જ્ઞાન સંભળાવતા હોય છે. હે, જો 52 અક્ષર જડ હોય, 52 અક્ષર કાળ હોય, તો કાળ દ્વારા આપણે બીજાને જ્ઞાન આપી રહ્યા છે, તો વચ્ચે કાળ નથી આવતો. 52થી એ બહાર હોય તો 52નો આપણે સહારો લઈને સામેવાળાને સમજાવીએ છીએ ને 52ના સહારા દ્વારા જ આપણે બીજાને જ્ઞાન દઈએ છીએ ને એ સમજી શકે છે. તો 52માં છે એની શક્તિ આત્માની પરમાત્માની, એટલા માટે સર્વવ્યાપક કહેવામાં આવ્યો છે. પરંતુ આપણે આપણા મન પ્રમાણે ચાલીએ છીએ, આપણી બુદ્ધિ પ્રમાણે ચાલીએ છીએ, એટલે આપણે આત્મા સુધી પહોંચી શકતા નથી. આપણી અંદર મુખ્ય આડા આવતા જે હોય ને તો એ અહંકાર અને સંકલ્પ વિકલ્પ રૂપી મન છે. આ મન જ વાંદરું છે, મન જ બધાને નાચ નચાવે છે, મનનો જ આ બધો ખેલ છે.
બાકી મનનો જેની પાસે ખેલ મટી જાય, બુદ્ધિનો તર્ક વિતર્ક મટી જાય, અહંકાર તૂટી જાય, એટલે એની સમાન દ્રષ્ટિ બની જાય ને બધે એ જ છે. અને એ આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી પછી એ પરમાત્મા સ્વરૂપ થઈ જાય. પરમાત્મામાં અને આત્મામાં કોઈ ફરક નથી, પણ અવસ્થા છે એ પ્રકારની. અત્યારે આપણે જીવ દશામાં જ છીએ. જીવ દશા એટલે મનોભાવ, એ પણ હું ઘણીવાર કહું છું. હે, જીવ શિવની પીવ એ પણ હું ઘણીવાર કહું છું કે જીવ મટીને શિવ બનો ને પછી પીવ રૂપી પરમાત્મા સ્વરૂપ બની જાઓ તમે. પણ બહુ ગહન બાબત છે આ. સારું, તો ભગત હવે ઘણો સમય થવા આવ્યો, 29 મિનિટની આસપાસ થવા આવ્યું છે, તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.